બિંદુ સરોવર સિદ્ધપુરનો ઇતિહાસ અને તેનું ધાર્મિક મહત્વ ઘણું ઊંડું છે. સિદ્ધપુર શહેર, જેને પ્રાચીન સમયમાં શ્રીસ્થલ તરીકે પણ ઓળખવામાં આવતું હતું, તે એક પવિત્ર યાત્રાધામ છે. બિંદુ સરોવરને માતૃશ્રાદ્ધ માટેનું સર્વશ્રેષ્ઠ સ્થળ માનવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન પરશુરામે તેમની માતા રેણુકાનું શ્રાદ્ધ અહીં કર્યું હતું. ત્યારથી આ સ્થળ માતૃશ્રાદ્ધ માટે પ્રખ્યાત બન્યું છે. એવી માન્યતા છે કે પિતૃશ્રાદ્ધ માટે ગયાજી, એટલે કે બિહાર, જેટલું જ માતૃશ્રાદ્ધ માટે સિદ્ધપુરનું મહત્વ છે. આ સ્થળ બ્રહ્માજીના માનસપુત્ર મહર્ષિ કર્દમ ઋષિ અને દેવહૂતિ માતાની તપોભૂમિ છે. અહીં કપિલ મહામુનિનો જન્મ થયો હતો અને તેમણે પોતાની માતાને સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ આપ્યો હતો. બિંદુ સરોવર ભારતના પાંચ પવિત્ર સરોવરોમાંનું એક છે. અન્ય ચાર સરોવરો છે: ઉત્તરમાં માન સરોવર, દક્ષિણમાં બ્રહ્મા અને પંપા સરોવર અને કચ્છમાં નારાયણ સરોવર. આ પાંચ સરોવરોમાં બિંદુ સરોવર એકમાત્ર એવું સરોવર છે જે માતૃશ્રાદ્ધ માટે જાણીતું છે. સિદ્ધપુરમાં પાંચ સ્વયંભૂ શિવમંદિરો આવેલા છે. માતૃશ્રાદ્ધ અને પિંડદાનની વિધિ કરવા માટે ભારતના જુદા જુદા રાજ્યોમાંથી, ખાસ કરીને કેરળ, કર્ણાટક અને તમિલનાડુથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં આવે છે. અહીંના વિદ્વાન બ્રાહ્મણો પાસે પરિવારોની વંશાવલી સચવાયેલી છે, જેમાં નરસિંહ મહેતા અને જલારામ બાપા જેવી વિભૂતિઓના પણ હસ્તાક્ષર જોવા મળે છે. સિદ્ધપુરનું પ્રાચીન નામ શ્રીસ્થલ હતું. તે ઋગ્વેદમાં પણ દાશુ ગામ તરીકે ઓળખાતું હતું. સોલંકી વંશના શાસન દરમિયાન, ખાસ કરીને સિદ્ધરાજ જયસિંહના સમયમાં આ શહેરની ખ્યાતિ ટોચ પર પહોંચી અને તે સિદ્ધપુર તરીકે ઓળખાયું. મહાભારત કાળ દરમિયાન પાંડવો અજ્ઞાતવાસના અહીં રહ્યા હોવાનું પણ માનવામાં આવે છે. દંતકથા અનુસાર અહીં ઋષિ દધીચીએ ઇન્દ્રને વજ્ર બનાવવા માટે તેમના હાડકાનું દાન કર્યું હતું. આમ બિંદુ સરોવર માત્ર એક તળાવ નથી, પરંતુ માતૃ ઋણમાંથી મુક્તિ મેળવવા અને માતાને મોક્ષ અપાવવાનું એક પવિત્ર સ્થળ છે, જેનો ઇતિહાસ અને ધાર્મિક મહત્વ સદીઓ જૂનું છે. આપણો ઇતિહાસ.